અંકલેશ્વર ડિવિઝન એ અને બી તેમજ હાંસોટ પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશનના કુલ આડત્રીસ કેસોમાં જપ્ત કરવામાં આવેલ વિદેશી દારૂનો આજે નાશ કરવામાં આવ્યો હતો અંકલેશ્વરના યોગી એસ્ટેટ ખાતે નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તો સરકારી નિયમો મુજબ હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહીમાં બે કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂ અને પંચોતેર હજારની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ નષ્ટ કરવામાં આવ્યો હતો આ કાર્યવાહી દરમિયાન નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત ડીવાયએસપી એવી ઓઝા પીએસઆઈઓ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા સત્તાવાળાઓએ દારૂબંધી કાયદાના કડક અમલ માટે સતત કાર્યવાહી ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને ભવિષ્યમાં પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવાની ખાતરી આપી હતી અંકલેશ્વર ડિવિઝનના એ ડિવિઝન પોલીસ સ્ટેશન બી ડિવિઝન પોલીસ સ્ટેશન તથા હાસોટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ટોટલ આડત્રીસ ગુનાઓનો મળીને બોટલ લગભગ પંચોતેર હજાર ત્રણસો બાવીસ જેટલી પ્રોહિબિશનની બોટલ તથા કિંમત જેની થાય છે બે કરોડ ઓગણીસ લાખ અગિયાર હજાર ચારસો એકવીસના મુદ્દામાલના નાશનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા પોલીસની હાજરીમાં આ મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી કેતન મહેતા સાથે ચક્રવાત ન્યૂઝ અંકલેશ્વર